જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો બસ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ધ્રુવેશભાઈ ને એના પપ્પા ગયા હે અત્યારે માં ચામુંડમાના દર્શન કરવા માટે કુળદેવીએ. ત્યાં સુધીમાં હાલો હું મારું કામ પતાવી લઉં, જમવાનું બનાવી લઉં. બાબાનું જમવાનું બની ગયું, એને જમી લીધું છે. પછી જશું વાડીએ અને વાડીએ જઈને તમને અપડેટ દઉં કે કામ કેટલે પહોંચતું છે. તો દાંત પડી ગયો, ડગે.
અટકી રહ્યો.
વાવ, ये क्या लेके आए हो? આંબુ.
હા, આનું પથ્થર લઈ લે. જગન મૂક્યો વાળી.
ચાલો ત્યારે અમે આવી ગયા વાડીએ અને ધ્રુવેશભાઈ કામ કરે છે. શું કામ કરે ધ્રુવેશભાઈ? શું કાપો? એમ ન કપાય કાંઈ. ભાગો, પકડો પકડો ધ્રુવેશ કો પકડો. ઉભ ઉભો રહેતા ઉભો રહેતા ખમ. હાલો ત્યારે વાડીએ તો ફરી આવ્યા, હવે કરીએ સફાઈનું કામ. તો સૌથી પહેલાં તો હું મારા કામમાં લાગી ગઈ. આવતા વેત કપડાં ચેન્જ કરીને સૌથી પહેલાં મેં પંખો સાફ કરવાનો હતો તો મેં મારું એ જ કામ કર્યું. આઠ નવ દિવસે એકવાર તો આને સફાઈ કરવી જ પડે, કેમકે જો થોડુંક પણ ધ્યાન ન આપીએ ને તો બહુ રજ લાગી જાય છે. એટલે એક વખત હાથ ફેરો થઈ જાય તો પછી ઉપાધિ ન હોય. તો હું લાગી ગઈ મારા સફાઈના કામમાં. એક તો આજે પીરિયડ્સ છે એટલે તબિયત ઓમે બરોબર નથી, પરંતુ એમ થયું કે સન્ડેના દિવસે નિરાંતે બેસીને શું કરવું, અને આ કામ મારા દિમાગમાં બે દિવસથી ચાલતું હતું. અને કોઈક કામ મગજમાં હાલે રહ્યું ને તો એ જ્યાં સુધી એને પૂરું ન કર્યું ને ત્યાં સુધી ન દિમાગને હક આવે ન બોડીને હક આવે. તો એમ થાય એના કરતાં તો કામ કરી લઈએ તો જ સારું. તો બસ મેં પણ મારા વિચારોને બ્રેક આપી અને લાગી ગઈ કામમાં. પંખો સાફ કરી લીધો. તેના પછી આજે મને ચાદર પણ ધોવા રાખવાની હતી તો હું મારા એ કામમાં પણ લાગી ગઈ. વધારે પડતું લગભગ સન્ડેના હું મોટું મોટું કામ પતાવી જ દઉં, જેથી સોમથી શનિ સુધી મને એટલું બધું કામ ન કરવું પડે, કારણ કે પછાડના ટ્યુશન હોય તો મારે એ પ્રમાણે જ એડજસ્ટ કરીને હાલવું પડે. અને સન્ડેના મોસ્ટલી એટલું બધું કામ હોય નહીં ઘરનું, તો જલ્દી ફટાફટ પતી જતું હોય છે. ન સિલાઈ કરું, ન ટ્યુશનનું કરું, ન એમ્બ્રોડરીનું કરું, બસ ઘરને લગતું બધું કામ પતાવી લઉં, જેથી અઠવાડિયાની મને શાંતિ થઈ જાય. તો બેડશીટ તો હું અઠવાડિયામાં બે વખત ધોવા મૂકી દઉં, ગુરુવારના અને રવિવારના. તો બસ આજે રવિવાર હતો તો મને એમ થયું ચાલો આ કામ પણ આજે અત્યારે જ પતાવી દઉં, કામમાં લાગી છું તો એટલા માટે. ને ખાસ તો મારો દીકરો રમવા ગયો હોય ને ત્યારે હું ફટાફટ મારું કામ કરી જ લઉં, કેમ કે એ જ્યારે ઘરે આવે ને તો મારું કામ થાય જ નહીં. એને આજુબાજુ એની ચારેકોર ફરવામાં જ જાય, કારણ કે નહીંતર જો એને રેઢો મૂકીએ ને તો એ આપણું એક નહીં દસ કામ વધારે. અને સન્ડેના મને કુલદીપ પણ થોડીક હેલ્પ કરી દે. તો આજે એની ડ્યુટીમાં હતું જે એસીની જારી હતી એ સાફ કરવાની. અને જો કે આ કામ કુલદીપ જ હંમેશા કરે, પંદરે દિવસે એક વખત એસીની જારી સાફ કરવાની ડ્યુટી સાહેબની છે. મને ઘણો બધો ટેકો મળી જાય એના આ કામથી. એવા ત્રણ ચાર કામ છે જે એ જ કરે છે. પછી મેં દાળ ઢોકળી બનાવી મસ્ત મજાની, બપોરે જમ્યા. જમી લીધા પછી વરી પાછા અમે લાગી ગયા કામમાં. તો ઉપરના રૂમમાં થોડીક સફાઈ કરવાની હતી, છત સાફ કરવાની હતી, તો કુલદીપને કીધું થોડીક મારી હેલ્પ કરી દો.
હવે નીકળે. બધું કાંઈ નથી જતું, પલ્લીઓ જોયા વગર ઝીકે.
તો છત સાફ કરવામાં, પાછળ બાલ્કની સાફ કરવામાં પણ કુલદીપે મદદ કરી. પરંતુ એક પ્રોબ્લેમ થઈ ગઈ હતી કે બાલ્કનીની અંદરથી પાણી નીકળતું જ નથી, બધું જ પાણી એક જગ્યાએ ભેગું થઈ જાય છે. ખબર નહીં શું કંઈક પાણો કે કંઈક આડો આવી ગયો હતો. તો લગભગ સુધી સવા કલાક સુધી હેરાન થયા બંને માણસ, ત્યારે કંઈક થોડુંક સેટ થયું. એટલું બધું તો તોય નહોતું નીકળતું. પછી તો ધીમે ધીમે સાફ કર્યું કચરાથી તો નીકળી ગયું.
અહીંયા દે, હું પહેરાવી દઉં, દે.